તો પંચમહાલના ગોધરાના વિંજોલ ખાતે આવેલ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો પાંચમો પદવીદાન સમારોહ યોજાયો હતો. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને કુલપતિની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કાર્યક્ષેત્રમાં આદિવાસી વસ્તી ધરાવતા 5 જિલ્લાઓ આવેલા છે. તેમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને વડોદરા ગ્રામ્યનો સમાવેશ થાય છે. પદવીદાન સમારોહમાં 16,181 વિદ્યાર્થીઓને ડિગ્રી અને વિવિધ ક્ષેત્રમાં વિજેતા 48 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને 41 વિદ્યાર્થીઓને પીએચડી ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. ત્યારે વિવિધ ક્ષેત્રોમાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને પીએચડીની ડિગ્રી મળતા વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
आज मेरे से पूर्व माननीय श्री प्रताप सिंह चौहान जी कुलपति महोदय ने इस विश्वविद्यालय की गतिविधियों की जानकारी हमारे बीच में प्रस्तुत की है। 8 साल का समय बहुत छोटा होता है। कुल 91 कॉलेजेस के साथ यूनिवर्सिटी का प्रारंभ हुआ और आज लगभग 300 कॉलेजेस इस यूनिवर्सिटी के साथ जुड़े हैं। यह इसकी लोकप्रियता का बड़ा मजबूत प्रमाण है।
પાંચમો પદવી સમારંભ છે. આવતી વખતે ઓર વિસ્તૃતતા સાથે આ યુનિવર્સિટી ઓર ગતિ કરે અને ગુજરાતની લીડ કરતી યુનિવર્સિટી આદિવાસી ક્ષેત્રમાં બને અને આદિવાસી વિદ્યાર્થીના કલ્યાણ માટે આ યુનિવર્સિટીની એ ભવ્ય ઇમારત પણ એમના માટે અને નરેન્દ્રભાઈનું જે સ્વપ્ન હતું કે આ વિસ્તાર આદિવાસી વિસ્તારની અંદર યુનિવર્સિટી થાય અને મારા આદિવાસી બાળકોને ક્યાંય જવું ન પડે, એની વિભાવના અને એ વિચારને એ અમે બહુ આગળ લઈ રહ્યા છીએ અને એ પ્રમાણે જ કામગીરી કરી રહ્યા છીએ.
અમે 3 વર્ષમાં પીએચડીની ડિગ્રી મેળવી છે અને ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની પ્રથમ બેચના અમે સ્ટુડન્ટ છીએ. એ અમારા માટે બહુ ગૌરવની અને આનંદની વાત છે. એના માટે અમે અમારા માતા પિતા અને ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના સદા આભારી રહીશું.
કે જે કરો દેશ માટે કરો, દેશના આપણે વિકસિત દેશ બનાવવાનો છે, જેથી વિકાસશીલ દેશ તો બની જ રહ્યો છે. વિકસિત દેશ બનાવવા માટે આપણે દરેક યુવાએ જે દરેક યુવાનું કર્તવ્ય છે એ કર્તવ્યનું પાલન કરવું તથા આજે મને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયેલ છે એના વતી મેં એક જ મારા માટે એક પ્રેરણાદાયક છે કે એક સફળતા કિસ્મતમાં નથી હોતી, કે સફળતા કિસ્મતમાં નથી હોતી, એ તમારી મહેનતમાં હોય છે.
ઇતિહાસમાં પહેલીવાર, પંચમહાલ જિલ્લાના ઇતિહાસમાં પહેલીવાર આટલો મોટો અને આટલો સરસ મજાનો થયો છે. આ સાથે કોમન એક્ટ આવ્યા પછી માનનીય રાજ્યપાલ શ્રી પણ અહીંયા પધાર્યા, એમના હસ્તક ડિગ્રી લેવાનું પ્રાપ્ત થયું એ સૌભાગ્યની વાત છે.